ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તારીખ 7 ઓક્ટોબર 2001ના રોજ ગુજરાતના 14મા મુખ્યમંત્રી તરીકે કાર્યભાર સંભાળ્યો, ત્યારથી ગુજરાતની વિકાસયાત્રાને અવિરત ચાલુ રાખીને નાગરિક પ્રથમ અભિગમ સાથે લોકાભિમુખ અને સુશાસનના પગલાં લેવામાં આવી રહ્યા છે. વર્ષ 2001થી 2024 સુધીનો સમયગાળો ગુજરાતના વિકાસનો સંક્રાંતિકાળ સાબિત થયો છે. હવે ગુજરાત સરકારની પહેલ છે કે વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતના લક્ષ્યને સિદ્ધ કરવા માટે વિકસિત ગુજરાતનું નિર્માણ થાય, તે અંતર્ગત વિકાસ સપ્તાહ 2025ની ઉજવણીના ભાગરૂપે વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી નિમિત્તે તારીખ 14 ઓક્ટોબર 2025ના રોજ સવારે 9 વાગ્યા કલાકે કલેક્ટર કચેરીથી મોંઘાભાઈ હોલ સુધી વિકાસ પદયાત્રા કાઢવામાં આવી હતી, જેને વલસાડ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી માલતીબેન ટંડેલ અને વલસાડ પ્રાંત અધિકારી શ્રી વિમલ પટેલે લીલીઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે જિલ્લા રમત ગમત અધિકારી જી. જી. વળવી, વલસાડ સિટી મામલતદાર તૃપ્તિબેન, વલસાડ ગ્રામ્ય મામલતદાર વિકાસ વાઘેલા અને જિલ્લા યુવા વિકાસ અધિકારી હિમાલી જોશી અને ગુજરાત સ્ટેટ યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર પ્રીતિ પાંડે ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ પદયાત્રા ડીજેના તાલ સાથે શહેરના મુખ્ય માર્ગો પર દેશભક્તિના ગીતોના ગુંજારવ સાથે પસાર થતા શહેરીજનોમાં આકર્ષણરૂપ બની હતી. આ પદયાત્રા શહેરના મોંઘાભાઈ હોલ ખાતે પહોંચી હતી. પદયાત્રામાં વલસાડ શાહ એન. એચ. કોમર્સ કોલેજના એનસીસી તથા એનએસએસના વિદ્યાર્થીઓ, વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમના કલાકારોએ ઉત્સાહભેર ભાગ લઈ ગરબે ઘૂમી "ભારત માતા કી જય" અને "વંદે માતરમ" ના નારા સાથે વિકાસ યાત્રાની પૂર્ણાહુતિ કરી હતી. આ ભવ્ય વિકાસ પદયાત્રામાં વિકાસ ગાથા પણ વર્ણવવામાં આવી હતી. ઉપસ્થિત સૌએ ભારત વિકાસ પ્રતિજ્ઞા પણ લીધી હતી.